અમે અહીંયા સુધી તો આયા હે, પાણી ગુડે ગુડે હે. અમે લોકો આયા તો ખરા ભાઈ, હું તો કોઈ આયા બી નથી. જોવો તમે ક્યાં દૂર બેઠા હે. અમે લોકો જઈએ છીએ અત્યારે બેટ દ્વારકા, કેમ કે અહીંયા બી દ્વારકાધીશનું ટેમ્પલ છે. જે દ્વારકા છે ત્યાં તો આપણે ભગવાનના દર્શન થયા ને ભીડ ઘણી બધી હતી. તો અહીંયા કને શું હે, આમાં રિક્ષા કરીને જવું પડે, થોડુંક છેટું હોય. અને મંદિર ચાર વાગે ખુલશે, હાલ વાગે પોણા ત્રણ. હજુ આપણે જમ્યા નથી, જમશું ત્યાં સુધી સાહેબ તો ચાર વાગી જાય અને પછી આપણે ભગવાનના દર્શન થઈ જાય. તો અહીંયા કને એટલો બધો ક્રાઉડ નથી અને અહીંયા કને સારી એવી હોટલ બી છે, આપણે જમવાનું બી અહીંયા જ થઈ રહેશે. ફાઇનલી આપણું જમવાનું આવી ગયું ને એ બી સમય જો સવા ત્રણ વાગી ગયા ભાઈ, પણ થાળી નથી આવી અમારી. જમવાનું આવી ગયું, થાળી નથી આવી. તો આપણે મસ્ત જમી અને પછી આપણે ભગવાનના દર્શન કરી. તો આજનો જમણવાળાનું પેમેન્ટ આપણે હર્ષદભાઈ દેશે, કેમ કે આજે એમનો છે જન્મદિવસ ને આપણું બિલ ઘણું તો નથી આવ્યું, બસ પંદરસો ને દસ રૂપિયા જેટલું આવ્યું. So happy birthday to Harshad Patel. તો ઓલમોસ્ટ ચાર વાગવા આવ્યા ને હવે આપણે મંદિરના અંદર જશું, પણ મંદિરના અંદર ફોન અલાઉડ નથી, તો આપણે અહીંયા લોકરમાં રાખવો પડશે. તો આપણે આપણો ફોન અહીંયા સબમિટ કરી દઈએ.
A few moments later.
તો અમે લોકો દર્શન કરીને બહાર આવી ગયા અને અમને લગભગ લાઇનમાં ઊભા હતા ને અમને કંઈક એકથી દોઢ કલાક લાગો. અમે ગયા હતા ત્યારે પબ્લિક ઓછી હતી ને હવે જો કેટલી બધી ભીડ થઈ ગઈ છે. પણ એક વાત એ કે અમને દર્શન એકદમ આરામથી કરવા મળી ગયા ભાઈ, જેટલી ભીડ હતી ને એ હિસાબે તો આરામથી મંદિરના અંદર એટલી ભીડ જ ના લાગી અમને. તો જો હવે સૌથી પહેલાં આપણે જવું છે શિવરાજપુર બીચ અને ત્યાં આજુબાજુમાં જોવાનું છે કે રૂમ્સ આપણે મળેરા કે નહીં, કેમ કે આપણે આજ રાતનો સ્ટે છે ને દ્વારકાની આજુબાજુમાં થવાનો, કેમ કે કાલે સવારના એમ પ્લાન છે કે ભાઈ સવારના ચાર પાંચ વાગે આપણે દ્વારકા મંદિરમાં દર્શન કરીને પછી અમે સોમનાથ માટે નીકળી જશું. તો જો આપણે ગેસ્ટ હાઉસ મળી ગયો હોય અને એ બી શિવરાજ શિવરાજપુર શિવરાજપુર બીચ જે છે ને એની બાજુમાં. જો દેખાવામાં કંઈક આવો હોય તો બેડ તો ભાઈ ટેન્શન નથી, અમે પાંચ જણા અહીંયા આરામથી સૂઈ જશું. બાકી એસીની સુવિધા છે અને સંડાસ બાથરૂમ અહીંયા કને છે ને, બાકી રૂમ એકદમ મસ્ત છે. અને આ પ્રોપર્ટીનું નામ આયાધ્યા, આયાધ્યા શું હોય? Aaradhya Aaradhya guest house, Aaradhya guest house ને આરાધ્ય ભવન. તો સારું સારું હે અને જેમ જો ચોખ્ખાઈ ને ભાઈ બધી રીતે મસ્ત છે. બાકી ગેલેરીથી નજારો કંઈક આવો છે, વાહ શાંતિમય. ભલે આપણે તો એટલું રોકાવાનું બી નથી, આપણે હમણાં બુક કર્યું છે ને સવારના કંઈક તો અમે પ્લાન કરી રાખી ચાર પાંચ વાગે નીકળી જાય, પણ તો બી લાસ્ટ આઠ નવ વાગ્યા સુધી તો ફાઇનલ છે નીકળી જવું છે, કેમ કે આપણા દ્વારકા દ્વારકાધીશના દર્શન કરવાના બાકી રહી ગયા છે. હાલાકી આપણે બેટ દ્વારકામાં દર્શન કર્યા, પણ તેમ છતાંય જે દ્વારકા મેઇન મંદિર છે એમાં દર્શન કરવાના રહી ગયા. અગર પ્લાન બનેલો રાતે કે ભાઈ સવારના આપણે ત્યાં દર્શન કરવા જશું તો અમે વહેલા ચાર પાંચ વાગે અહીંયાથી નીકળવાનો પ્લાન છે. અગર એમ થાય કે ભાઈ દર્શન નહીં કરીને આપણે ડાયરેક્ટ સોમનાથ જશું તો અમે લોકો નવ દસ વાગે નીકળશું અહીંયાથી.
તો જો હમણાં અમે લોકો જવાના છીએ શિવરાજ શિવ, મને યાર આ નામ નથી આવડતું, શિવરાજપુર બીચ, શિવરાજપુર બીચ કેમ કંઈક તો નામ હે. ચલો, તો આપણે બીચ ઉપર આનંદ લેવાનો હોય ને મસ્ત આપણે સનસેટ, સનસેટ તો થઈ ગયું, ચલો તો બી આપણે મસ્ત દરિયાના મોજાનો સાઉન્ડ સાંભળશું અને આપણે બે ત્રણ કલાક ત્યાં બેસું. ચલો, તો જો અમે લોકો પહોંચી ગયા છીએ શિવરાજપુર બીચ, જે ગુજરાતનો એક સર્વશ્રેષ્ઠ બીચમાંનો એક બીચ છે. તો જો બીચનું ટાઈમિંગ પૂરું થઈ ગયું તો બધા લોકો પાછા આવે ને અમે લોકો હવે અંદર જઈ રહ્યા. બોલો, જરાક લેટ થઈ ગયું, જરાક યાર. હજુ જો એક કલાક અમે વહેલા આવી ગયા હોત ને તો મજા પડી હોત. ભાઈ શું સુપર બીચ છે હો ને, બહુ મસ્ત બીચ છે. પણ યાર અફસોસ એક જ વાતનો હોય કે અમે થોડાક લેટ પડ્યા, થોડાક નહીં થોડાક વધારે જ લેટ પડ્યા. અહીં ત્યાંથી નજારો જો કેવો મસ્ત છે ભાઈ. અને અમારા લોકોનો પ્લાન હતો કે ભાઈ અમને એક ડૂબકી તો મારવી છે, પણ હવે ટાઈમ બહુ ઓછું હોય તો બી એમ થારું કે ભાઈ એક ડૂબકી તો મારી લે, ચલો. બાકી અહીંયા કને પથ્થર્સ ને એના માટે ફોટો શું આવતો, એક નંબર ફોટોસ આવત. તો જો પ્લાન તો હતો અમારો બધાનો નાવાનો, પડે તેમ છતાં દીપકને વિશાલે તો ના પાડી દીધી. બાકી હું ને હર્ષદે કે હવે ભાઈ ગમે તેમ કરીને નાવા પડીને લાજ બચાવી રહ્યા અમે, ઠીક હે. તો જો અમે લોકો નાવા પડ્યા હતા, પણ પાણી બહુ ઠંડુ હોય, એટલું તો વિચાર નહોતું કે પાણી ઠંડુ હશે, પણ તેમ છતાં અમે અહીંયા સુધી તો આયા અહીં. હા, પાણી ગુડે ગુડે હે.
પાણી ગુડે ગુડે હવે
અમે લોકો આયા તો ખરા ભાઈ, હું તો કોઈ આયા બી નથી. જોવો તમે ક્યાં દૂર બેઠા હે.
નાવાનું મન થાય પણ પાણી એટલું ટાઢું હે, જો બહુ ઠંડુ હે.
પાણી ઠંડુ હોય એટલે ઠંડુ મતલબ રાત થઈ ગઈ ને એટલે ઠંડુ થઈ ગયું હોય.
જો
અને અમને ટેન્શન એમ હે કે જો અમે બીમાર પડે તો કાલે અમે કામ નહીં આવી કોઈને. હે
હવે કાલે જો આ હમણાં નાઈ લેશું તો આ તો સવારે પછી હોસ્પિટલ ભેગા થવું પડશે.
તો બી મેં આને કીધું હાલ એક ડૂબકી મારી લાગી કે ના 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 મસ્તી નથી કરવી, ઓખી આવશે ક્યાંક.
કદીક તો ફરવા ગયા હે,
કદી વર્ષે વર્ષો વર્ષો પછી અમે ફરવા ગયા.
વર્ષો થઈ ગયા, ઘણો ટાઈમ થઈ ગયો.
તો બાકી આ બીચ બહુ મસ્ત છે, જો તમે યાર, શું શું સુપર બીચ છે. અને આટલો શાંત દરિયો મેં પહેલી વાર જોયો હો ને, તમે જો શાંત એકદમ. તો જો બીચ તો ફરી આવ્યા, પણ હવે રાતનું જે જમણ એ અમે આ રજવાડું હોટલ એક હે બાજુમાં જ થાય, આપણે જે ગેસ્ટ હાઉસ એની બાજુમાં જ, તો અહીંયા આપણે રાખ્યું હોય. બાકી હોટલનું તમે સેટઅપ તો જો કેટલું મસ્ત છે, બાંબુથી બનાવેલું આખું સેટઅપ, ખૂબ સરસ છે. હેલો જી, આપણે જમવાનું બી આવી ગયું.
ઓહ, સૂપ.
સૂપ આવી ગયો, પીવો તો.
તો જો આપણું જમવાનું થયું ખતમ ને હવે અમે જો અમે લોકો જઈ રહ્યા આપણે જે ગેસ્ટ હાઉસ રાખેલો ત્યાં કને. અને એક વાત સારી થઈ ગઈ કે આપણે નાયા નતા. જો હું નાયો હોત ને તો બહુ બધી ઠંડી લાગત, કેમ કે મોસમ એને ઠંડો થઈ ગયો હોય. અને આ બ્લોગ એને આપણે અહીંયા સુધી જ રાખશું, કેમ કે ઓલરેડી બ્લોગ લાંબો થઈ ગયો, મને કટ કરવો પડશે ને એને એડિટ કરતા બી ટાઈમ લાગશે. ઓલરેડી કેટલા પોણા દસ તો વાગેરા, તો શાયદ મારા બાર સાડા બાર વાગી જશે. તો ઠીક છે, આજનો બ્લોગ અહીંયા સુધી રાખશું. ફરી મળશે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમે ધ્યાન રાખજો અને સુધી વિડીયો જોયો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કેવો લાગે વિડીયો એ બી કહેજો. ઠીક છે, tata, bye bye, take care. તો જો અમારા લગેજની હાલત જો કેવી થઈ છે, કેમ કે વાગે છે સવારના પોણા છ અને આજે અમને જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા માટે. અને આજે નક્કી કર્યું છે ભાઈ ગમે તેમ થાય દ્વારકાધીશના દર્શન કરવા છે. મતલબ અમે અગર લાઇનમાં ઊભું રહેવું પડશે કલાક તો અમે ઊભા રહેવા માટે તૈયાર. અમે અમારા ટાઈમને છે ને એક્સટેન્ડ કરી લીધો કે માની લો કે અમે જે દ્વારકા અમે સોમનાથ જે પહોંચવાના હતા ને બપોરે, તો અમે અગર પાછા ના પહોંચું તો બી અમને વાંધો નથી, એટલું અમે ટાઈમ એક્સટેન્ડ કર્યું હોય. તો આજે ગમે તેમ થાય આપણે દ્વારકાધીશના દર્શન કરવા. ઓલરેડી આપણે બેટ દ્વારકામાં દર્શન કરી લીધા, પણ તેમ છતાંય ઓરિજિનલ જે મેઇન મંદિર છે દ્વારકાનું એમાં આપણે દર્શન કરવાના છે. પણ આપે એ કવર કરશું આપણા નેક્સ્ટ વ્લોગમાં.